ભરૂચની આમોદ નગરપાલિકામાં કોન્ટ્રાક્ટર એવા ભાજપના જ આગેવાને બાકી પેમેન્ટ બાબતે પંદરમી ઓગસ્ટના રોજ આત્મવિલોપન કરી લેવાની ચીમકી ઉચ્ચારતા ખળભળાટ મચી જવા પામ્યો છે. સાથે જ નગરપાલિકાના પ્રમુખ અને અધિકારીઓ બાકી પેમેન્ટની ચૂકવણી માટે ટકાવારી માંગતા હોવાના પણ આક્ષેપ કરવામાં આવ્યા છે. ભરૂચની આમોદ નગરપાલિકામાં કોન્ટ્રાક્ટર અને ભાજપના જ રૂપિયા ચૌદ પોઈન્ટ વીસ લાખનું પેમેન્ટ બાકી હોવા છતાં ચૂકવણી ન થતા ભ્રષ્ટાચારના ગંભીર આક્ષેપો વચ્ચે કોન્ટ્રાક્ટરે પંદરમી ઓગસ્ટના રોજ નગરપાલિકા પરિસરમાં આત્મવિલોપનની ચીમકી ઉચ્ચારતા ખળભળાટ મચી જવા પામ્યો છે. ભાજપના આગેવાન મહિલેશ મોદી લાંબા સમયથી નગરપાલિકામાં કોન્ટ્રાક્ટર તરીકે કામ કરે છે. ભાજપના આગેવાન અને કોન્ટ્રાક્ટર મહિલેશ મોદીએ જણાવ્યું હતું કે એકત્રીસ દસ બે હજાર ત્રેવીસથી એકત્રીસ દસ બે હજાર ચોવીસ દરમિયાન કરેલા સ્વભંડોળના વિકાસ કામોના રૂપિયા તેર પોઈન્ટ દસ લાખમાંથી રૂપિયા બાર પોઈન્ટ સાહીઠ લાખ હજુ બાકી છે. સાથે જ બીજા સ્વભંડોળના સાથે જ બીજા સ્વભંડોળના કામની રકમ મેળવી કુલ રૂપિયા ચૌદ પોઈન્ટ વીસ લાખનું પેમેન્ટ આઠ મહિનાથી અટક્યું છે. તેઓએ આક્ષેપ કર્યો છે કે બાકી પેમેન્ટ માટે નગરપાલિકાના પ્રમુખ, પદાધિકારીઓ અને અધિકારીઓ ટકાવારી માંગે છે. તેમના મુજબ ચીફ ઓફિસર ત્રણ ટકા, નગરપાલિકા બોડી સાત ટકા, હિસાબી શાખા ત્રણ ટકા અને એન્જિનિયર એક ટકા કમિશન લે છે. આ રેશિયો તમામ કોન્ટ્રાક્ટરો માટે નક્કી છે અને નફાકારક કામોમાં સીધો હિસ્સો પણ માંગવામાં આવે છે.
મેં માનનીય ધારાસભ્ય શ્રી જંબુસર આમોદ વિધાનસભા લગભગ અંદાજે પાંચ વાર એમને રૂબરૂ મળી રજૂઆત કરી છે. ભરૂચ જિલ્લા ભાજપ સંગઠન પ્રમુખ માનનીય શ્રી પ્રકાશભાઈ મોદીને બે વાર રજૂઆત કરી છે. એ ઉપરાંત મેં વીસથી અનેક વધુ વાર મુખ્ય અધિકારીને અને પ્રમુખને લેખિત જાણ લેખિત રજૂઆત કરી છે. એ ઉપરાંત પ્રાંત અધિકારી, જિલ્લા કલેક્ટર, આરસીએમ, મુખ્યમંત્રી, પ્રભારી, ભરૂચ જિલ્લા પ્રભારી મંત્રી કુંવરજી હળપતિને પણ મેં જાણ કરી છે. આમ છતાં તેનો ઉકેલ ના આવતા હું ત્રણ વાર તાલુકા કક્ષાની સ્વાગત નિવારણ ફરિયાદમાં, એક વાર જિલ્લા કક્ષાની સ્વાગત નિવારણ ફરિયાદમાં પણ જઈ ચૂક્યો છું. હું એમના ઘરની નજીક જ રહું છું. જો ખાનગી રીતે મને કે જોવા માંગશે તો એમને વીડિયો બતાવવા તૈયાર છું, અને જો મારી પાસે વીડિયો ન હોય તો હું આ આટલી હિંમત કરી જ ન શકું. મારી સામે બદનક્ષીનો દાવો કરી શકે છે, હું કોર્ટમાં રજૂ કરીશ. મારી પાસે લાંચ બિલ પાસ કરવા માટે ટકાવારી માંગતો વીડિયો છે, છે અને છે. હું લેવેચનો ધંધો કરતો નથી. બીજી વાત એવી છે કે આજે સામાન્ય માણસ કંઈ પણ ખરીદી કરવી હોય તો ઓનલાઈન કિંમત એકવાર જુએ ત્યાર પછી માર્કેટમાંથી ખરીદી કરે. એમણે ઓનલાઈન કિંમત જોઈને ખરીદી કરવી જોઈતી હતી અને આ મેં જે દર્શાવી છે તે ઓનલાઈન કિંમત છે અને હજુ કોટેશન મંગાવવાનું છે. કોટેશન મંગાવે, દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે.
કોન્ટ્રાક્ટરે કરેલા આક્ષેપ અંગે આમોદ નગરપાલિકા પ્રમુખ જલ્પાબેન પટેલે જણાવ્યું હતું કે પેમેન્ટ સ્વભંડોળના અભાવે અટક્યું છે, કારણ કે નગરપાલિકાની આવક અને વેરા વસૂલાત ઓછી હોવાથી પગાર અને પીએફ ચૂકવવામાં મુશ્કેલ પડે છે. સ્વભંડોળ પ્રાપ્ત થયા બાદ કોન્ટ્રાક્ટરને ચૂકવણી કરી દેવાશે.
સ્વભંડોળમાં પાલિકાની વાર્ષિક આવક અને જે કંઈ વેરા વસૂલાત આવે છે એ ખૂબ ઓછી છે, જેને કારણે અમને પગાર કરવામાં પણ તકલીફ પડે છે અને પીએફના નાણાં ચૂકવવામાં પણ તકલીફ પડે છે. એટલે જો અમારી પાસે સ્વભંડોળ જમા થશે તો અમે આગામી સમયમાં એમના બિલનું ચૂકવણું કરીશું. દરેક કોન્ટ્રાક્ટર કહેતો હોય તો બીજા કોઈ કોન્ટ્રાક્ટરને તો કોઈ તકલીફ નથી અને એવી કોઈ સિસ્ટમ છે એવું પણ અમારા ધ્યાનમાં નથી આવ્યું. સારી વાત કહેવાય કે એક જાગૃત નાગરિક તરીકે મૈલેશભાઈએ આ વાતનું ધ્યાન દોર્યું. હવે અમે દરેક કોન્ટ્રાક્ટરશ્રીનો પણ કોન્ટેક્ટ કરીશું કે શું આ વાતમાં તથ્ય છે.